તો કેમ છો ફ્રેન્ડ્સ? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. તો આજે છે શિવરાત્રિ અને શિવરાત્રિમાં ફરાળની તૈયારી થઈ રહી છે અને તમને બધાને શિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો આજે હું એકદમ સિમ્પલ જ જમવાનું બનાવવાની છું ફરાળમાં. તો ચલો હું તમને બતાવું. તો આ બટેકા છે, તો બટેકાની સૂકી ભાજી બનાવવાની છું, એની તૈયારી ચાલી રહી છે. ટામેટાની ચટણી એટલે કે ટામેટાનો સોસ અને ગ્રીન ચટણી બનાવીને ફ્રીજમાં મૂકી દીધી છે. સક્કરિયા બાફી દીધા છે, તો આ રીતના બાફેલા સક્કરિયા લઈશું અને સાથે છે દહીં અને રાજગરાની રોટલી. તો આટલું બનાવવાની છું સાંજના ફરાળમાં. સાંજની વાત હવે જે થાય એ કંઈ આઈડિયા નથી મને, પણ હા, આજના Vlog માં તમારી સાથે હું શેર કરીશ. આજે અમે જવાના છીએ Ganapati મંદિર Koth, તો Ganapati દાદાના દર્શન થશે અને આગળ બીજા મંદિરમાં જઈશું તો ત્યાં પણ દર્શન કરાવીશું. તો ચલો ફટાફટ હું અહીંયા ફરાળ બનાવી દઉં અને પછી મળીએ. તો આ છે અમારી આજની ફરાળી ડીશ. દહીં છે, ખાંડ વગર મને દહીં નથી ભાવતું એટલે દહીં છે, લીલી ચટણી છે, ટામેટા સોસ, બટેકાની સૂકી ભાજી, શક્કરી અને રાજગરાની ભાખરી.
જો અલગ નહીં લાગતો, નવા ઘરમાં આયા હોય નહીં લાગતો.
તો બસ હવે ફરાળ કરી લઈએ. રાજગરાની ભાખરી કરી એમ બધા જમવા બેસી ગયા. હવે છેલ્લો વારો મારો, તો હું ફટાફટ ફરાળ કરી દઉં.
હવે પાણી આપો.
દિવ્ય, પાણી આપો.
પાણી, વોટર, વોટર. આ દબાઈ ગયું કેમ ઉપર? આ અંદરથી ઊંચું આવી ગયું એવું લાગે.
અચ્છા, તમે મને લાગે તમે આવો છો. જય બાબા કી.
તો Koth Ganapati દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. તો Vlog ને બિલકુલ પણ સ્કીપ ના કરશો, કેમ કે Ganapati દાદાના દર્શન કરવાના છે અને સાથે આરતી પણ કરવાની છે. તો એવું હતું કે બપોરે 3, 3:30 નીકળી જઈશું અમે, પણ ના નીકળ્યું. તો ચલો કંઈ નહીં, અત્યારે દાદાના દર્શન કરી લઈએ અને પછી બીજી વાત આગળ. એક્ઝામ હોય એટલે જ પગે લાગવા આવ્યા હોય ને તો.
તો જો દર્શન કરવા જઈએ છે ને, જાનસી દિવ્યની પાછળ ને પાછળ જાય છે, તો જેન્ટ્સની લાઈનમાં જતી રહી છે અને પછી એને આઈડિયા આવ્યો કે હું ક્યાં આવી ગઈ. તો ચલો હવે દાદાની આરતી થાય છે, તો આરતીના દર્શન કરી લઈએ. તો Ganapati દાદાના મંદિરમાં Ganapati દાદાના દર્શન અને Ganapati દાદાની આરતીના દર્શન બંને સરસ રીતે થઈ ગયા. હવે આપણે મંદિરની બહાર આવી ગયા છે અને અહીંયા ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરીશું. તો તમે જોઈ શકો છો કે આજે શિવરાત્રિ છે એટલે મંદિરમાં દીવા પ્રગટાવીને ડેકોરેશન કરવામાં આવ્યું છે. તો ચલો હવે હું તમને જે ડેકોરેશન કર્યું છે દીવા પ્રગટાવીને એના પણ દર્શન કરાવી દઉં. તો ચલો આજે તમને Ganapati દાદાના પણ દર્શન કરાવ્યા, Ganapati દાદાની આરતીના પણ દર્શન કરાવ્યા અને હા, સાથે સાથે મહાદેવના પણ દર્શન કર્યા. આપણે હજી એક બીજા મહાદેવના મંદિરે જવાનું બાકી છે, તો ત્યાં પણ હું તમને દર્શન કરાવીશ. કઈ ના મારે, એમ થોડું મારે છે.
પાછળથી શોર્ટમાં આવે જ મને.
પડી તો પછી ઉપવાસ છે એમ ખબર નહીં પડતી. Koth Ganapati દાદાના મંદિરે આવીએ અને લાઈવ કેળાની વેફર ન લઈએ એમ થોડું ચાલે? તો કેળાની વેફર પણ લઈ લીધી ને સાથે સાથે બીજો નાસ્તો પણ લઈ લીધો જે દિવ્યા અને જાનસીને ભાવ્યો તે.
તો કઈ રમકડા રમે એવી છે. ચલ હેડ, જા ને ભાઈ. ના ભાઈ.
તો હવે અમે જઈએ છીએ ગોદનેશ્વર મહાદેવના મંદિરે, જે આવે છે Koth Ganapati મંદિરથી ધોળકાની વચ્ચે રસ્તામાં જ તે. તો ચલો અમે મંદિરે પહોંચી ગયા છે ને દર્શન કરી લઈએ અંદર. અને આજે શિવરાત્રિ છે તો મહાદેવના બધા જ જેટલા બી મંદિરો છે એ બધાના એટલા સરસ સરસ ડેકોરેશન કર્યા છે. તો ચલો પહેલાં દર્શન કરીને પછી વાત કરીએ. તો હવે જઈએ છીએ ઘરે અને I hope કે આજના Vlog માં તમને મજા આવી હશે. તો ચલો ફરી મળીએ એક નવા Vlog નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.